નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈ કટ ઓફ જે મેરિટ છે એના વિશે આપણે વાત કરવાની છે. આપણે એક્સપેક્ટેડ એનાલિસિસ બનાવ્યું છે કે જે પરીક્ષા જે પરીક્ષા લેવાની હતી ત્યારબાદ લોકોનું શું કહેવું હતું અને જે આન્સર કી આવે ત્યારબાદ લોકોનું શું કહેવું છે અને અત્યારે ખરેખર કેટલા સુધી મેરિટ રહી શકે છે. ઘણા બધા ઘણી બધી વાતો કરે છે, પણ આજે આપણે જે મેરિટ બનાવ્યું છે એ મેરિટ લગભગ લગભગ જે છે આપણે જે ફાઇનલ મેરિટ છે એનાથી આપણે નજીક હોય તેવું આપણે કહી શકીએ છીએ. તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં જોઈ લેશું. તો શરૂ કરીએ છીએ આજનો વીડિયો. તો બિફોર આન્સર કી એટલે કે પહેલાં જે આન્સર કી આવી ત્યારે પહેલાં આપણે કેટેગરી વાઇઝ અહીંયા લીધું છે, ત્યારે લોકો શું કહેતા હતા, ત્યારનું શું એનાલિસિસ હતું, ત્યારે લોકો શું કહેવા માગતા હતા. આપણે જ્યારે જે પોલ આપ્યો હતો, રાઈટ, તો જનરલ કેટેગરીનો જો વાત કરીએ તો મેલ ઉમેદવારો બસો ત્રીસ અને ફિમેલ કેટેગરી જે છે એ એકસો સિત્તેર પ્લસ કહેતા હતા. ત્યારબાદ ઈડબ્લ્યુએસ બસો સત્યાવીસ પ્લસ અને એકસો છ્યાસઠ પ્લસ. ત્યારબાદ આપણે વાત કરીએ તો આવે છે ઓબીસી બસો છવ્વીસ પ્લસ અને એકસો પાસઠ પ્લસ. ત્યારબાદ એસસી કેટેગરીની જો વાત કરીએ તો બસો દસ પ્લસ અને એકસો પચાસ પ્લસ અને એસટી કેટેગરીની વાત કરી લઈએ તો બસો પ્લસ અને એકસો પચાસ પ્લસ. આ ક્યારેક ભાઈ જ્યારે આન્સર કી આવી, જ્યારે પેપર દઈને આવ્યા તરોતાજા હતા ત્યારે લોકોનું આવું કહેવું હતું. આપણે એ વાત કરીએ કે ભાઈ આન્સર કી આવી છે તો એ પછી લોકો શું માને છે અને જે પોલ આપેલો છે એ પછી લોકોનું શું કહેવું છે. તો પેપર એકમાં જો વિભાગ એની વાત કરી લઈએ તો સોમાંથી સરેરાશ એંસી જેવા માર્ક લોકોને કવર થયા છે કે ભાઈ ચારસો પ્લસ જગ્યા ભરવાની છે. તો જે એક લાખ ઉમેદવારો હતા તો એમાંથી જે એક લાખ ઉમેદવારો હતા તો એમાંથી જે ચારસો જે કેન્ડિડેટ લેવાના છે, બરાબર, તો એમાંથી એંસી માર્ક લેવાવાળા પહેલાં જે પેલો વિભાગ હતો એ, તો એમાં એંસી માર્ક લેવાવાળા વધારે લોકો હશે. એટલે આપણે સરેરાશ એવું કર્યું છે કે ભાઈ એંસી આવે, બાકી કહેવાવાળે તો એવું કીધું છે કે ભાઈ નવ્વાણું છે, પંચાણું છે, પણ આમાં થોડાક ગપ ગોળા હોય એવું પણ લાગે છે, બધાને કંઈ નેવું નવ્વાણું ન આવે, બરાબર. એટલે જે સરેરાશ આવી છે એ તમને કહે છે કે ભાઈ એંસી માર્ક વિભાગ એમાં. પછી વિભાગ બની વાત કરીએ તો એ પ્રશ્નો સરેરાશ સહેલા હતા, કારણ કે જીકે જ હતું મોસ્ટ, બરાબર. એટલે જો સામાન્ય તૈયારી કરેલી હશે તો એમને પાસઠથી સિત્તેર તો આવી જ જશે. પેપર બે ખરેખર કેવડાવે એવું હતું, એટલે કે જે ડિસ્ક્રિપ્ટિવ ને એવું બધું હતું, એટલે અહીંયા જો આપણે ગણીએ તો સાઠ જેવા લેવામાં પણ તકલીફ પડે તેવું કંઈક હતું, બરાબર. એટલે સરેરાશ પચાસથી પંચાવન ગણીએ કે જે રીતે માહિતી મળી છે એનાલિસિસ પછી, એટલે ઓલ ઓવર જો આપણે જોઈએ તો લગભગ લગભગ બસો માર્ક સુધી થતા હોય, બરાબર છે, તો જે છે તમારું સિલેક્શન થઈ શકવું એ શક્ય છે, બરાબર. બસો અથવા તો બસો દસ, બસો પંદર સુધી પણ જઈ શકે છે. એટલે જે માર્કેટમાં ફરે છે કે ભાઈ બસો ત્રીસ જ લેવા પડશે, બસો ચાલીસ લેવા પડશે, ક્યાંક તો એવું પણ આપણે જોયું કે ભાઈ બસો પચાસ પ્લસ મેરિટ અટક અટકશે, બરાબર. તો આવું તો કોઈ પણ કારણો સર સંભવ જ નથી થતો બસો પચાસ સુધી, કારણ કે ત્રણસોમાંથી બસો પચાસ તો તો ક્યાં વયું ગયું, એટલે એવું લાગતું નથી, બરાબર. જે આપણે માહિતી મળી છે એના પ્રમાણે હવે એ જોઈએ છે આન્સર કી પછી કઈ રીતનું મેરિટ રહી શકે. તો જનરલનો બસોથી લઈ બસો પાંચ સુધી, મેલની વાત કરીએ ફિમેલમાં એકસો એકસઠથી એકસો પાસઠ, ઈડબ્લ્યુએસનું જોઈએ તો એકસો નવ્વાણુંથી બસો ચાર અને ફિમેલ માટે એકસો પંચાવનથી એકસો ઓગણસાઠ.
ઓબીસીની વાત કરી લઈએ તો એકસો છન્નુંથી બસો અને ફિમેલ ઉમેદવારની વાત કરીએ તો એકસો અડતાલીસથી એકસો ત્રેપન. એસસી કેટેગરીની વાત કરીએ તો મેલ માટે એકસો એંસીથી એકસો ચોર્યાસી અને ફિમેલ માટે એકસો ચાલીસ પ્લસ. એસટી કેટેગરીની વાત કરી લઈએ તો એકસો એંસીથી એકસો ચોર્યાસી અને ફિમેલ માટે એકસો ચાલીસ પ્લસ. આવું કંઈક મેરિટ રહી શકવાનો અંદાજો છે, બરાબર. બાકી તમારે કેટલા માર્ક થાય છે ખાસ કરી કમેન્ટ કરી દો. જે પણ લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે એ લોકો માટે સરસ મજાના બધા કોર્સિસ છે. જોડાવવું હોય તો પ્લે સ્ટોરમાંથી ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. બાકી ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર ડાયરેક્ટ મેસેજ પણ કરી શકો છો. ખાસ ઓફર છે તમારી માટે કરંટ અફેર્સ, જેને પીડીએફમાં એમસીક્યુ જોઈશે એની માટે અવેલેબલ છે. પીડીએફ તમને વોટ્સઅપથી પણ મળી જશે. કે આપણે બુક છે, આ બુકની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આની સાથે એપ્લિકેશન એક્સેસ પણ તમને ફ્રીમાં મળવાપાત્ર રહેશે. બાકી માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી માહિતી લઈ શકો છો. તો મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.